આ જુઓ, આ મોરબી જકાતનાકા ચોકથી આ સતત તમે જુઓ, ઓલમોસ્ટ 1 કિલોમીટર તો ટ્રાફિક જોઈ લીધો છે. આ મોરબી જકાતનાકા છે, ત્યાંથી આજે 3જી માર્ચ, રાતના 11 ને ઓલમોસ્ટ 35નો સમય થયો છે અને આ રાજકોટનું મોરબી જકાતનાકાવાળો ચોક છે. તમે વિચાર કરો, ટ્રાફિક પોલીસની એબસન્સમાં અત્યારના બધી જગ્યાએથી ટ્રાફીક જામ છે. તમે જો, આ અત્યારના માધાપર ચોકડીથી આવી રહ્યો છે વાહનો. આ સીધો બેડી ગામ તરફ એટલે કે મોરબી સાઈડ જઈ રહ્યો છે રસ્તો. આની પાછળનો રસ્તો સીધો માલિયાસણ જાય છે અને આ ગ્રીનલેન્ડ ચોકડીથી આવતો રસ્તો છે. ટ્રાફિક હજડબમ છે, પણ અહીંયા ટ્રાફિકનું પ્રોબ્લેમ ન થાય એટલા માટે કેટલાક પબ્લિકમાંથી જ કેટલાક લોકો આજે સ્વયંસેવક બન્યા છે. હું તમને દેખાડું, એ લોકોના કારણે આ ટ્રાફિકનો પ્રોબ્લેમ જે છે તેના એટલો હેડેક નથી કરી રહ્યો. બાકી હમણાં નહોતા ભાઈ, ત્યાં સુધી બધી જગ્યાએથી ટ્રાફિક હજડબમ થઈ ગયો હતો. જો, આવા 7થી 8 લોકો જે છે એ પોતાની ફરજ સમજીને ટ્રાફિક ક્લિયર કરાવી રહ્યા છે. આવી લોકો છે એ અત્યારના આ સાઈડ ખોલાવી રહ્યા છે. પબ્લિકમાં જે આ રસ્તો ખુલ્લો કરવામાં, આ તમે જુઓ, આ પબ્લિકમાંથી એક જવાબદાર રાહદારી તરીકે પોતાની ફરજ બજાવી. આ રસ્તો જુઓ, બાકી ટ્રાફીક જામ છે ચારેય સાઈડ. આ પોલીસની એબસન્સમાં પોતાની ફરજ તમે જુઓ. આ છે રાજકોટની પબ્લિક. તમે જુઓ, મોરબી રોડ જકાતનાકા, એક તરફ આ મોરબી રોડ જઈ રહ્યો છે અને આ રસ્તો જે છે એ માધાપર સર્કલ સાઈડ જઈ રહ્યો છે. આ માધાપરથી આવી રહ્યા છે. આ રસ્તો જે છે એ ગ્રીન લાઇન ચોકડી સાઈડ જઈ રહ્યો છે અને સીધે રસ્તો માલિયાસણ. ટ્રાફિક પોલીસનું કામ પબ્લિક કરે છે. તમે જુઓ, રાજકોટ.